Mahisagarના લુણાવાડામાં 8 જેટલા લૂંટારાઓએ ત્રાટક્યા હોવાની વિગતો અત્યારે સામે આવી રહી છે. મુંબઈવાળા પટેલ જ્વેલર્સમાં એ લૂંટારાઓ આવ્યા હતા તેવી વાત અત્યારે સામે આવી રહી છે. Mahisagarની અંદર એ ધોળા દિવસે એ લૂંટારાઓ આવતા ચકચાર મચી ગઈ છે.
હા, ટોટલ 7થી 8, 7 આરોપીઓ cctv કેમેરામાં દેખાય છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર Mahisagarથી સામે આવી રહ્યા છે કે જ્યાં રાત્રિના સમય નહીં પરંતુ હવે ધોળા દિવસે લૂંટારાઓ બેફામ બન્યા છે. વિગતો એવી મળી રહી છે કે રિવોલ્વર સાથે આવી અને લૂંટ કરવા આવ્યા હતા તેવી વાત અત્યારે સામે આવી રહી છે. 2થી વધુ લૂંટેરાઓ જે છે તે ધોળા દિવસે Mahisagarના એ વિસ્તારમાં ઘૂસી જતા જે લોકો છે તેમાં અફરાતફરી મચી છે. mahisagar પોલીસને ખુલ્લી ચેલેન્જ એ લૂંટારાઓ છે તે આપી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સાથે જ Mahisagarના એ લુણાવાડામાં 8 જેટલા લૂંટારાઓએ ત્રાટક્યા હોવાની વિગતો અત્યારે સામે આવી રહી છે. મુંબઈવાળા પટેલ જ્વેલર્સમાં એ લૂંટારાઓ આવ્યા હતા તેવી વાત અત્યારે સામે આવી રહી છે. તો સાથે જ સવારે 10 વાગે રિવોલ્વર સાથે શોરૂમમાં ઘૂસ્યા હોવાની વિગતો મળી રહી છે. તો બીજી તરફ ધોળા દિવસે ચોરોએ એ ચોરીને અંજામ આપવા માટે લૂંટારાઓ જે છે તે લૂંટ કરવા માટે આવ્યા હોવાની વિગતો મળી રહી છે. સાથે જ કહી શકાય કે લૂંટના અંજામને લઈ ફાયરિંગ કરી હોવાની ઘટના પણ સામે આવી છે. લૂંટારાઓ પોલીસને સીધો પડકાર ફેંક્યો હોવાની વાત, કારણ કે કાયદો અને વ્યવસ્થા કે જેનો ડર તો નથી કોઈને, પોલીસ પહોંચે તે પહેલા લૂંટારાઓ એ કારમાં ફરાર થઈ ગયા હોવાની વિગતો મળી રહી છે. લૂંટારાઓની કાર દાહોદના લીમડી નજીકથી મળી આવી છે, ત્યારે પોલીસે હવે તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ લૂંટમાં વપરાયેલી ગાડી બિનવારસી હાલતમાં મળી આવી છે. સાથે મુંબઈવાળા પટેલ જ્વેલર્સ જે દુકાન છે તેની અંદર લૂંટના ઈરાદે આવ્યા હતા. લીમડી મહાદેવ મંદિર ખાતે કાર મૂકી અને લૂંટારાઓ જે છે તે ફરાર થયા છે. દાહોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને અત્યારે તપાસ હાથ ધરી હોવાના વિગત મળી રહી છે. તો બીજી તરફ mahisagar અને દાહોદ પોલીસ એ ઘટનાને લઈને એલર્ટ જોવા મળી રહી છે. વિવિધ જગ્યાઓ પર સર્ચ હાથ ધરવામાં આવ્યું છે. Mahisagarની અંદર એ ધોળા દિવસે એ લૂંટારાઓ આવતા ચકચાર મચી ગઈ છે. આપણે અત્યાર સુધી જોયું છે કે રાત્રિનો સમય હોય છે તે સમયે લૂંટારાઓ લૂંટ કરીને જતા રહેતા હોય છે, પરંતુ હવે ધોળા દિવસે ન કોઈનો ડર કે ના કંઈ, બસ સીધા આવે છે, રિવોલ્વર લે છે, ફાયરિંગ કરી જાય છે, લૂંટ કરીને જતા રહે છે. એમને કોઈનો ડર નથી રહેતો. આ પ્રકારની ઘટના હવે ગુજરાતમાં પણ બનતી જાય છે. ત્યારે અમુક અંશે લોકમુખે એવું ચર્ચાઈ રહી છે કે આ ગુજરાત છે કે પછી યુપી, કારણ કે જે પ્રકારની ઘટનાઓ બને છે, અવારનવાર ઘટનાઓ સામે આવે છે, લૂંટ, મર્ડર, ઝઘડા ઝઘડીના વીડિયો, મર્ડર થઈ જાય નાની નાની વાતમાં, આ બધી જ ઘટના આવે છે ત્યારે સવાલ ઊભો થાય છે કાયદો અને વ્યવસ્થા, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઊભા થાય છે. પોલીસના ડર સામે પણ સવાલો ઊભા થાય છે કે પોલીસનો ડર કેમ નથી રહેતો? ગમે ત્યારે ચોર આવીને ચોરી કરી જાય છે, પછી એને ખબર નથી હોતી કે પકડાઈ જઈશ તો હું જેલમાં જઈશ કે આ તે. એટલે આવી ઘટનાઓ જ્યારે જ્યારે બનતી હોય છે તે સમયે વાત કરવામાં આવે તો એ લૂંટારાઓ જે છે તે કાર મૂકીને ત્યાંથી ફરાર થઈ ગયા છે કે કાર ત્યાંથી બિનવારસી હાલતમાં મળી આવી છે અને સવારે 10 વાગ્યાના અરસામાં રિવોલ્વર સાથે શોરૂમમાં ચોરીના ઈરાદે ચોર લોકો ઘૂસે છે અને ધોળા દિવસે ચોરીને અંજામ આપવા માટે, લૂંટ કરવા માટે ત્યાં આવે છે. પરંતુ વિગતો અત્યારે બી મળે છે કે લૂંટ માટે તો આવ્યા હતા, પરંતુ કશું લૂંટીને ન ગયા હોવાની વિગતો. એ કાર લઈને આવ્યા હતા, લૂંટના અંજામને એ ત્યાં પાર પાડવા માટે આખા પ્લાનિંગને આવ્યા હતા, પરંતુ કશું જ અંદરથી ન લઈ જઈ હોવાની વિગતો મળી રહી છે. જો કે પ્રાથમિક તપાસ એ પોલીસ કરશે, પોલીસ પ્રેસ કોન્ફરન્સ કરી અને ત્યારબાદ જે આખો ખુલાસાઓ કરશે ત્યારબાદ ખબર પડશે કે એ મુંબઈવાળા પટેલ જ્વેલર્સની અંદર ખરેખર ઘટના શું બની હતી, અંદરથી કઈ લઈ ગયા છે કે કેમ.
જી સર. આજરોજ લુણાવાડા ટાઉન ખાતે નંદન આર્કેડ ખાતે આવેલ પટેલ જ્વેલર્સમાં આશરે 10:30ની આસપાસ 7થી 8 ઈસમો દ્વારા જ્વેલર્સ છે એને લૂંટવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો. કસ્ટમર બનીને આવેલા 7થી 8 ઈસમો, જેમાં એક મહિલા પણ સામેલ હતી, એમના દ્વારા જ્વેલર્સમાં જઈને ત્યાં કામ કરતા કર્મચારીઓને એરગન જેવું હથિયાર બતાવીને લૂંટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જ્વેલર્સના કર્મચારીઓએ સમય સૂચકતા દાખવીને જે એલાર્મ સિસ્ટમ છે એ એક્ટિવેટ કરી દીધી, જેથી આ લોકો પ્રયાસમાં નિષ્ફળ થયા અને નીચે જે ગાર્ડ ઉભા હતા એમના જોડે પણ ઝપાઝપા કરીને આ ભાગી ગયા છે.
સર, અત્યારે કોઈ વસ્તુ હાથમાં છે ખરી?
પ્રાથમિક તપાસમાં, એટલે કે cctv કેમેરા તેમજ ત્યાંના જે કર્મચારીઓ છે એમની તપાસ દરમિયાન એ જાણવા મળ્યું હતું કે આ જે વ્યક્તિઓ હતા એ એક બાઇક અને એક ફોર વ્હીલર લઈને આવ્યા હતા. આ બંને વાહનોની તપાસ આપણે હાથ ધરી છે અને આગળની આરોપીઓને પકડી લેવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
સાહેબ, કુલ કેટલા આરોપીઓ છે અને એમાં મહિલા પણ છે કે કેમ?
હા, ટોટલ 7થી 8, 7 આરોપીઓ cctv કેમેરામાં દેખાય છે, જેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે. અન્ય કોઈ આરોપી ગાડીમાં બેઠા હતા કે કેમ એમની પણ તપાસ હાથમાં કરવામાં આવી રહી છે.
સર, કોઈ લૂંટ કરવામાં આવી છે?
નહીં, અત્યાર જે જ્વેલર્સ છે એમાંથી કોઈ પણ વસ્તુ લઈ જવામાં નહીં આવી, એટલે હત્યાનો એનો લૂંટનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો.
સાહેબ, કેટલા ફાયરિંગ થયા છે એવું કઈ?
જ્વેલર્સની બહાર આમણે કદાચ એક ફાયર કર્યું હતું એવું પ્રાથમિક તપાસમાં ધ્યાનમાં આવ્યું છે. પૂરેપૂરી આપને વિગતો તપાસ દરમિયાન, તપાસ બાદ જણાવવામાં આવશે.
સર, હથિયાર જે છે એ એરગન છે અથવા તો ગન દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું?
cctv ફૂટેજ અને કર્મચારીઓના નિવેદનોમાં એવું લાગે છે કે આ કદાચ એરગન હોઈ શકે, પરંતુ જ્યાં સુધી આપણે રિકવર ના કરીએ ત્યાં સુધી એમનું સંપૂર્ણ માહિતી આપવી મુશ્કેલ છે.
એ ચોરીના ઈરાદે આવ્યા હતા. રિવોલ્વરની પણ વાત કરવામાં આવી રહી છે. જોકે ત્યાંથી એ લૂંટારાઓ ફરાર થઈ ગયા હતા એક ગાડી મારફતે અને ગાડી અધવચ્ચે મૂકી અને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જોકે પોલીસે અલગ અલગ ચેકપોસ્ટો બનાવી તપાસ અત્યારે હાથ ધરી છે. જોકે ચોરો હજી પોલીસ પકડવા નથી આવ્યા, પરંતુ જે કારમાં આવ્યા હતા એ કાર અત્યારે બિનવારસી હાલતમાં પોલીસને મળી આવી છે. પોલીસે કારની પણ તપાસ કરી રહી છે, સાથે કોના નામથી રજીસ્ટર હતી એ કાર તેને લઈને પણ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. સાથે જ મુંબઈવાળા પટેલ જ્વેલર્સની અંદર એ લૂંટના ઈરાદે લૂંટારા આવ્યા હતા અને તેને લઈને જ અત્યારે વિસ્તારની અંદર ચકચાર મચી ગઈ છે. આ જ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી ધ્રુવ જોડાયા છે. ધ્રુવ, જે રીતે દાહોદના લીંબડી નજીકથી એ કહી શકાય કે બિનવારસી હાલતમાં એ ગાડી મળી આવી છે અને સાથે જ પોલીસે ત્યાં તપાસ હાથ ધરી છે, કઈ દિશામાં તપાસ અને કેટલી ચેકપોસ્ટો બનાવાઈ?
જી, ચોક્કસથી લુણાવાડા નગરમાં જે ઘટના બની છે તે ધોળા દિવસે બની છે. આજે સવારે 10 કલાકે 8 જેટલા ઈસમો દ્વારા બંદૂક લઈ પટેલ જ્વેલર્સના શોરૂમમાં ઘૂસ્યા હતા અને ત્યાંથી જે છે તે તેઓ નાસી છૂટ્યા હતા. એટલે કે લૂંટારુઓ જે છે તે તેઓની ગાડી જે છે તે લઈને તે ગાડી લઈને નાસી છૂટ્યા હતા. તે ગાડી અત્યારે કહી શકાય કે દાહોદ જિલ્લામાંથી મળી આવી છે. દાહોદ જિલ્લાના જે લીમડી ગામ છે ત્યાંથી બિનવારસી હાલતમાં મળી આવી છે. આ ગાડી જે છે તે કોની છે અને આ ચોરોએ ઉપયોગમાં લીધી છે, તો આ ગાડી કોની છે તેની તપાસ અત્યારે જે છે તે દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને mahisagar પોલીસ કરી રહી છે. જી.
ધ્રુવ, કેટલી ચેકપોસ્ટો બનાવવામાં આવી છે હાલ અને કેટલો પોલીસનો કાફલો, કઈ કેટલી કેટલી ટીમો ત્યાં એ શોધખોળમાં લાગી છે અત્યારે?
હા જી, ચોક્કસથી કહી શકાય તો Limbdi police station, Dahod local crime branch, Mahisagar LCB અને તમામ જે પોલીસના ઉચ્ચ અધિકારીઓ જે છે તે આ ઘટનાને લઈને જે છે તે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે.
અને જે લૂંટારાઓ આવ્યા હતા કઈ લૂંટ કરીને ગયા હોય એવી કોઈ વિગત ખરી?
અત્યારે માત્ર એવી માહિતી મળી રહી છે કે લૂંટારુઓ દ્વારા લૂંટ ચલાવી છે, કેટલાનો મુદ્દામાલ અને કઈ કઈ વસ્તુ ગઈ છે તેનો અત્યાર સુધી કોઈ પણ પોલીસ દ્વારા જે છે તે પ્રતિક્રિયા આપવામાં આવી નથી.
જી ધ્રુવ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે પ્રમાણે Mahisagarની અંદર લૂંટારાઓ એ બેફામ બન્યા છે. 8 જેટલા લૂંટારાઓ ચોરીના ઈરાદે આવે છે અને મુંબઈવાળા પટેલ જ્વેલર્સની અંદર ઘૂસે છે, ત્યાંથી એ રફુચક્કર થઈ જાય છે. પોલીસ તપાસ કરે છે. જો કે પોલીસને એક કાર મળી આવે છે દાહોદના એ લીંબડી ગામમાંથી. એ લીંબડી ગામમાંથી કાર મળી આવતા પોલીસનો કાફલો ત્યાં પહોંચે છે, સાથે જ તપાસ હાથ ધરે છે. તપાસ દરમિયાન હવે શું નવા ખુલાસાઓ થાય છે અને સાથે જ જે ચોરીની અંદર આ ગાડી લીધેલી હતી, મદદ લીધેલી હતી આ ગાડીની, એ ગાડી કોના નામે રજીસ્ટર છે એની પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. સાથે જ એ વિસ્તાર Mahisagarની જે બોર્ડર છે એ વિસ્તારમાં પણ પોલીસે અલગ અલગ રીતે તપાસ હાથ ધરી અને આ ચોરોને પકડી પાડવા માટે મહેનત એ હાથ ધરી છે. સમાચારમાં અત્યારે બસ એટલું જ. આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.